આ ચૈતર મહિનો આવે છે, થોડુંક ચૈત્ર નવરાત્રી પવિત્રમાં પવિત્ર મહિનો, અસલ અમારા દાડા, આવા દાડામાં તમે ભજી લેજો. માતાને બનાવવા માટે એની સામે 24 કલાક બેહી રહેવાની જરૂર નહીં. એના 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 આજ સવારે એના મઢડે જવાની જરૂર નહીં. પણ તમારો અંતરનો ભાવ એવો હોય ને તો મારા જેવી માતા હોય ને એ ઘરે આવે. મારો ભાવ લઈને આયેલાના ખૂબ જાજા રામ. મને હૈયે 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 લઈને ફરવા વાળાને ખૂબ જાજા રામ. એવા હરેક કંઈક નાની નાની આશા લઈને આયા ને એવાને મારા ખૂબ જાજા રામ. જગતમાં એવું વિચારજો કે માં નાની માંગણી નહીં લેવા તારે કરવાની, પણ કંઈ ખારી મોટી માંગણી પૂરી કરવાની છે. સમય હોય, સમય હોય તાણ સૌ વાલ કહેવાય છે ને, પણ સમય ના હોય ને તાણ મારા જેવો દેવ વાલા ભાઈ. એટલે જેનો જેનો સમય નહીં ને એને હું આલું તો હું દેવ આલું ભાઈ. એવા મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. અસલ બ્રહ્માંડની પેઢીની માતા છું રામ. જગતમાં તમે ભાવ લઈને આવ્યા છો, તમારી માતાનો વિશ્વાસ લઈને આવ્યા છો, તો ગાડાઓ એક દાડો જો કદાચ ફોર વ્હીલ લઈને આવતા ના કરું તો જગતમાં હું હરસિદ્ધિ નહીં હો. જગતમાં ગાડાઓ હરસિદ્ધિ નહીં. કદાચ આજે જેને જેને મારો શબ્દ સાંભળ્યો છે આજ મારા સાનિધ્યમાં આવશે કે નહીં આવે, 2 વર્ષ 3 વર્ષ ચોથા વર્ષે જો કદાચ ગાડી ના આવે ને તો જગતમાં હું હરસિદ્ધિ નહીં હો. હું માતા એવું તમને લાલચ નહીં આલતી કે મારા સાનિધ્યમાં આવશો તો જ લઈ આલીશ, પણ આજનો શબ્દ જેને જેને મારા કાને પડ્યો છે ને, મારા પારે નહીં આવ્યો હોય ને એને ફોર વ્હીલમાં ફરતો ના કરું તો જગતમાં હું માતા નહીં હો. રામ. એક દાડો પાતાળમાં ખાલી દઈશ ગાડાઓ, તારું બહાર જેટલું નહીં જવા દઉં. રામ રામ. જગતમાં સમય સમય સમયની રાહ જોઈને બેહી રહ્યું હો ભાઈ, પણ એક દાડો હાથમાં પાતાળમાં ના બેહાડી દઉં તો જગતમાં ઉપર માટી મેળવી. મારા શબ્દો, મારા બોલ અને મારા કોલ બધા મિથ્યા થવાના નહીં. અને જેને જેને મારા માતાનો ભરોસો રાખીને બેઠા, જો કદાચ ભવ પાર ના ઉતારું તો જગતમાં પરમાની બેટીનું કારખા નથી હોવા.
રામ જગતમાં કે દેવ માનતા નહીં, દેવ માનતા નહીં, આટલી ભક્તિ કરી આવી માનતા નહીં, પણ ક્યાંક ક્યાંક તમે અજાણ છો. લેવો જગતમાં હું જાણું છું, પણ તમે અજાણ છો. જો જગતમાં ગાંડાઓ ચા ચેમના દેવ તમારા, ચેમની તમારી માતાઓ, જો એક એકને જાણતા ના કરું ને તો જગતમાં પરમારની પેઢીમાં પૂજાવું ન કામું હો ભાઈ. અને જેને જેને ભરોસા કર્યા, જેને જેને ભરોસા કર્યા અને મારા માતા ઉપર આંધળા ભરોસા કર્યા, મારી કારકા ઉપર આંધળા ભરોસા જેને જેને કર્યા છે ને ગાડાઓ, એક દાડો જો તમારો સમય તમારા ગામમાં તો શું પણ પરગણામાં ના બનાવ ને તો જગતમાં હું માતા નહીં રહો. તમારા ગામમાં તો શું પણ કદાચ પરગણામાં સમય ના બનાવ ને તો જગતમાં હું કારકા નથી લે રામ. પણ એવા બોલ ને કોલમાં મારા દીકરાઓ એક એક શબ્દે હેડવા વાળાઓ ને કદાચ જગતમાં બનાવી ના લઈશું હા. એવા હરેકની માતાઓ મારી જોડે આવીને ઊભી છે અને રાહ જોઈને બેઠી છે મારા દીકરાને એવી સદબુદ્ધિ યાર રામ. તો કદાચ તું 50નું સારું કરતી હોય તો 500નું સારું તું કરવા રામ. ખૂબ જય જય રામ. સતના વ્યવહારે હેડશો, સતના વ્યવહારે હેડશો તો સારું પામશો, સારું પામશો ને સારું પામશો. જગતમાં તમને ખીલી ખટકો નહીં થાય એવું મારું માતાનું વચન છે હો ભાઈ. પણ થોડા સત્યના માર્ગે હેડજો દીકરાઓ. તમારા આગળ કદાચ પહાડ પડ્યો છે ને પહાડ, તોય ભાગી નાખવાની તાકાત મારામ છે હો. પણ જેને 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 મારી વાતોનું ગ્રહણ જ કરવું નહીં હે, તો હું માતાએ શું કરું ભાઈ? હું કોઈનું કશું ના કરી શકું. પણ કદાચ શબ્દે શબ્દે હેડ્યા હોય, એક નિસ્વાર્થ ભાવે હેડ્યા હોય તો ગાડાઓ તમારા અંતરમાં વિચારમાં ના હોય ને, જેટલું તમારા વિચારમાં ના હોય ને વિચારનો અંત થાય ને અહીં મારી માતાની શરૂઆત થાય છે હો ભાઈ. એવું મારા એકલાની શરૂઆત નહીં થતી, એમ તમારા ઘરે બેઠી ને એની એટલે જ શરૂઆત થાય છે, એની એટલે જ શરૂઆત થાય છે. પણ તમને મનુષ્યને આજ ખબર નહીં. જેવા માણસો મળ્યા, જેવું કીધું એવો રંગ લગાવી લીધો, પણ આપણા માટે એ રંગ કેવો છે નુકસાન. આજે તો કેમિકલ વાળા રંગ નહીં આવતા ભાઈ, લગાવો એટલે ચામડી લાલ લાલ થઈ જાય, ફોડલીઓ થઈ જાય. એમ રંગ પારખવો પડે હો ભાઈ. કેવો રંગ લગાવો, કેવો રંગ ના લગાવો, એટલે એ તમારે પારખવાની તમારે જરૂર છે. અને હું પરખાઈને આલીશ કે તમારે કયો રંગ લગાવો, કેવો રંગ લગાવો. પાક્કો કલર એવો લગાવો કે જીવનભર ઉતરે નહીં. અને પાકો કલર લગાવો.
હશે, સમય જયો છે. ચૈત્રી નવરાત્રી આવે છે. આવી ચૈત્રી નવરાત્રીના દાડા એટલે અમારા દેવના દાડા, મારી માતાના દાડા. તમારી જેટલી ભક્તિ થાય એટલી એટલી ભક્તિ કરજો. તમારે ઉપવાસ થાય તો કરજો. આજના દીકરા ઉપવાસ થતા નહીં, પણ 9 દાડા 9 દાડા હાજ હવાર સાચા ભાવથી કમા તારો દીકરો છો માં, તારો દીકરો છો માં. આજ સુધી દીવાબત્તી કરી નહીં, પણ માં તે પ્રેરણા પૂરી છે તો આ બે અગરબત્તી કરું છું. આવી અગરબત્તી કરશો ને તો તમારી માતાનો ભેટો હું કરી આલીશ હો ભાઈ. તમારા વર્ષોના રિહાયેલા દેવને, તમારા વર્ષોના રિહાયેલા દેવને ગાડાઓ કદાચ મને કાંડે કાંડું ના ઝાલી આલું તો જગતમાં હું કાર કાઢી એવું કાંડે કાંડું ઝાલી આલીશ. હો, હાચવવાનું તમારે છે, જેવું હાચવવું, જેમનું રાખવું, શું રાખવું, કારણ કે દેવ છે ને નિર્મળ છે, કોમળ છે, કોઈને વેડતા નહીં. વેડે તો ખાલી મનુષ્ય છે. એટલે દેવની આગળ ભોળા ભાવની માંગણીઓ રાખજો, બીજી માંગણીઓ રાખતા નહીં. જેવી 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 તમે ઊંચી નીચી માંગણીઓ કરશો ને તો ઊંચા નીચા તમારે થવું પડશે. પણ ભોળા ભાવની માંગણીઓ રાખજો કે માં સર્વનું કલ્યાણ કરજે અને સર્વને સદબુદ્ધિ આલજે, આવી ભાવનાઓ રાખજો. કોઈ નમાવાની આશા રાખતા નહીં. નમાવા વાળો તો બેઠો છે મારો રામ, અને જગતમાં હું માતા છું. કોને નમાવા છે એ મારે જોવાનું છે, બાકી તમારે માણસને નમાવાની જરૂર નહીં. આજના મનુષ્ય પેલાને નમાઈ દઉં, પેલાને નમાઈ દઉં, માણસ નમાવામાં નમાવામાં પોતે નમી ગયો હો ભાઈ. પણ કદાચ ભોળા ભાવની ભક્તિ કરી હોય ને, એક વિશ્વાસ રાખ્યો હોય ને કે માં તને હું નમું છું, જગતના જેટલા નડ્યા છે એ મારે જોવાની જરૂર નહીં. જગતમાં તું બેઠી છે, સાક્ષાત જોવાવાળી મહામાયા છે. જગતમાં જો કદાચ આવા ડુંગરે ડુંગરે બેઠેલી સાક્ષાત હોય, તું મારા ઘરે બેઠેલી સાક્ષાત માતા નહીં તો ગાડાઓ ગમે એવા ગમે એવા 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 શું વાત કરું, ગમે એવા ભૂતાવળ હોય, ગમે એવા દેવ હોય ને, તો એ કદાચ એ તમને નડતા હોય ને જો ઝંટિયા ચાલીને ઝાપા બહાર ના કાઢી મેલે તો દેવ ના કહેવાય લ્યા. સારું, આ એમ નામ બોલતી નહીં. ઓ કાઢી કાઢીને બોલું છું ને હજુ કાઢવાના છે બાબુ વીરા.
હો, ચંટિયા ઝાલી ઝાલીને કાઢી ના મેલું તો જગતમાં હું દેવ ના કહેવાય લ્યા. અને હારું હારું ને હારું ચાલુ. આજની વાડી વસ્તી ભોળી છે, પરમઈ જાય છે. કંઈક કોક હારું કહે એટલે કે હશે હશે હશે. પણ એક ગાંઠ વાળી લેજો, જગતમાં પરિશ્રમ વગર કશું મળતું નથી. ગમે તે સાનિધ્યમાં જાઓ, ગમે તે મંદિરે જાઓ, થોડો પરિશ્રમ કરજો. મારા પારે હું હર રવિવાર કહું છું, એવું નહીં કહેતી કે તમે મારા જ પારે, ગમે તે તમારું મન લાગે દુનિયાના શેડે નાનું એમથી 5 ઈંટોનું મંદિર હોય ને, દેવનું દીવો થતો હોય એટલે અહીંયા જાગતી જ્યોત જ બેઠી હોય, એના પારે જાઓ તો થોડું પરિશ્રમ કરી લેજો. અને જો પરિશ્રમ કરેલું કદાચ રાજી થઈને મારી જેવી માતાએ આલી દેધું ને રામ, જગતમાં હાથ હાથ પેઢી સુધી ખૂટે નહીં હો. અને એટલું પરિશ્રમ જો કદાચ તમારા ઘરે બેઠા દીવા છે ને, તમારા બાપ દાદાના પૂજેલા દેવ છે ને, જો કદાચ એ દીવા સામું પરિશ્રમ કરીને જો કદાચ એને રાજી થઈને આલી દીધું ને, ગાડાઓ તમારી 75 પેઢીઓ જાય પણ ખૂટે નહીં હો. એવું હાલે ને તો એ તમારા દેવ હાલે. આ તો દુઃખ દુઃખ, નાના મોટા નાના મોટા દુઃખ, શું દુઃખ? આ કશું નહીં. જેને દેવના દુઃખ ભોગવ્યા છે ને એ તો તમે જુઓ ને તો એમ તમે પોતે એવું કહો કે આપણે દેવ પૂજાય નહીં. આજે કંઈક અલગ પંથ ઉપર નીકળી ગયા હો, કંઈક અલગ પંથ ઉપર નીકળી ગયા, પણ માણસો સાચા મળ્યા નહીં. મને ખોડિયા એવા મળ્યા નહીં કે હું સમજાવવા બેહું એટલે મારા દીકરાઓ હું તમને નહીં મારવા વાળી, હું તો તારવા વાળી. એમાં ને એમાં એમાં ને એમાં કોઈએ મને વારી મેલી, કોઈએ મને નાખી દીધી, કોઈએ મને લટકાવી દીધી. આજ મારા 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 દીકરાઓ તો મને ગોતવા નીકળ્યા ભાઈ. આજ મારા આંખના આહુડા પડ્યા છે ને, હું તમારી માતા બોલું છું હો ભાઈ, તમારા ઘરે બેઠેલી માતા બોલું છું, તમારા બાપ દાદા મેલી આવે ને એવી માતા હું બોલું છું. હા, પણ જગતમાં મારા પ્રત્યે ભાવ રાખ્યો છે, મારા પ્રત્યે ભાવ રાખ્યો છે તો કદાચ મને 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 કદાચ તમારા કુળના દીવા જોડે ના બેહાડી દઉં તો જગતમાં હું માતા નથી લેવો. જગતમાં અલગ કરાવવાનું નહીં. એવું કરાઈશ, એવું કરાઈશ કે તમારી પેઢીઓની પેઢીઓ જાય ને તો એનું ભૂલી નહીં શકાવો, એનું કરવટું ભૂલી નહીં શક. કારણ કે આજ તો મનુષ્ય બહુ બીયાય છે. આજ અમે કરશું ને અમારા દીકરા નહીં કરે તો, પણ આજ અંતરનો વર્તો લઈને આવ્યા છો, એવો ભાવ લઈને આવ્યા છો તો એવું બનાવીને આલીશ કે તમે કરશો તો વહાં તમારી પેઢીઓ કરશે, કરશે ને કરશે. એમાં હું બાકી રહેવા દઈશ નહીં. પણ મારા દીકરાઓ થોડુંક પરિશ્રમ કરો હો.
દરેક મારા ભાવિકોને કહું છું, પરિશ્રમ કરો. મેં શબ્દ કીધો પણ ખબર પડી નહીં કે માએ પરિશ્રમનું ચમ કીધું. માં આવે છે એના 5 મિનિટ પહેલા તમારે આવું છે અને લઈ લેવું છે, એમ નહીં મળો હો. કાલ કહેતા નહીં કે મેલડીને પાડે રવિવાર બહુ ભર્યા, પણ માં પણ જેટલું તમે કર્યું છે ને એનું તો ગાડાઓ આટલું નહીં જવા દઉં હો. થોડો હરેક દીકરા જો કદાચ દુઃખની વાતો કરું ને તો એટલા બધા અંદર ઊંડા ઉતરી જાય ને કે માં અમે ચાણા નીકળશું. એટલે ગમત સાથે જ્ઞાન આલવા વાળી માતા છો ભાઈ. અને ગમત સાથે જ્ઞાન લીધેલું હશે ને એ થોડું મગજમાં રહેશે. એકદમ કોઈ દેવ એવું નહીં કહેતું તકલીફ બેઠી બેઠી પેલી એ કરો, પણ હસતા હસતા ભજી તો જોજો. આ ચૈતર મહિનો આવે છે ને, થોડુંક ચૈત્ર નવરાત્રિ પવિત્રમાં પવિત્ર મહિનો, અસલ અમારા દાડા, આવા દાડામાં તમે ભજી લેજો થોડું સારું સારું. કાયમ હું માતા કહું છું, માતાને મનાવવા માટે એની સામે 24 કલાક બેસી રહેવાની જરૂર નહીં. એના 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 હાજ સવારે એના મઢડે જવાની જરૂર નહીં. પણ તમારો અંતરનો ભાવ એવો હોય ને તો મારા જેવી માતા હોય ને એ ઘરે આવે તો એ તો તમારી માં છે, તમારા બાપ દાદાએ પૂજેલી માતા છે, તમારા કુળનો દીવો છે. હે કદાચ દેસાવર રહેતા હોય સાચા ભાવથી એને અરજ કરો ને તો રાતે ખાટલે આવીને ઊભી રહે, બોલ દીકરા હું તારી માતા આવી છું. આવા પરચા અમારા પહેલા છે, આ નવી વાતો નહીં, આવા પરચા પહેલા છે. કદાચ જોવા હોય તો જૂના જૂના ઘડિયા કોક બેઠા હોય ને પાઘડીવાળા જાણકાર, એમને પૂછવાનું એટલે કહેશે કે માતાઓ આવું આવું કરતી હતી, આવા આવા કાર્ય કરતી હતી. પણ તાણા બિચારા બહુ ભોળિયા હતા હો. માણસ લુગડે મેલો હતો પણ મનનો ચોખ્ખો હતો. એટલો ચોખ્ખો હતો તો ગમે એટલો લુગડો મેલો હતો ને પણ અમને અરુચિ નથી આવતી હો, એને અમને પેલી એ નથી થતી. પણ આજ માણસ જેટલો લુગડે ચોખ્ખો થયો ને એટલો મનનો મેલો થઈ ગયો. જેટલો લુગડાઈ ચોખ્ખો થયો એટલો મનનો મેલો થઈ ગયો. આજ અમારી માતાને જ્યાં ત્યાં આમ જોઈએ ને અંદર ત્યાં જોઈએ ને આટલી બધી ગંદકી ભરી છે, હવે ચા અમે રહીએ? પછી કે માં આટલી ભક્તિ કરી તારા દર્શને નહીં થતા, માં તારું થોડુંક આટલું અણસારે નહીં આવતો. પણ એના માટે મન તન સાફ કરવું પડે. આ તમે ક્યાં આ બધે ફરતા હોય, દુનિયામાં ફરો છો તો ક્યાંક ને ક્યાંક લખ્યું હોય છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો ચોખ્ખાઈ જરૂરી છે કે અહીંયા જ રાખવી? હરેક જગ્યાએ સ્વચ્છતા રાખી શકાય? તો પહેલાં તમારા હૃદયની સ્વચ્છતા રાખવી હોય તો તમે બહાર સાફ કરી શકો.
હૃદયની સ્વચ્છતા રાખી હોય તો તમે ઘર કે આંગણું સાફ કરી શકો. તમારું હૃદય, તમારું શરીર જ મેલું હોય, તમે શું સ્વચ્છતા રાખી શકો? એટલે પહેલા તમારા અંતરની સ્વચ્છતા કરજો, પછી ઘરની સ્વચ્છતા કરજો, અને પછી આગળ પછી સ્વચ્છતા કરવાની જરૂર ના પડે, પછી ચોખ્ખાઈ કરવાની જરૂર ના પડે. કદાચ તમારો પ્રભાવ કહે છે ને, દેવનો પ્રભાવ પડે એવો મનુષ્યનો પ્રભાવ પડે છે હો. એવા જો કદાચ ચોખ્ખા થઈને બેહો ને, બે દિવસ, 3 દિવસ, 4 દિવસ તમારા ભાઈબંધ જોડે બેહો ને, એટલે તમારો ભાઈબંધ પોતે કહે તમારામાં આટલું બધું પરિવર્તન આવ્યું, અને તમને જોઈને કદાચ એનામાં પરિવર્તન આવી જાય. તમને જોયા પછી એનામાં પરિવર્તન આવે તો એ પ્રભાવ કહેવાય. પ્રભાવ બે જાતના હોય છે, સારા હોય છે અને ખરાબ હોય છે. પણ સારા પ્રભાવ પડે ને એટલે તરત એના ચહેરાના નૂર બદલાય. આજ તમે દુખી દુખી હશો, ગમે એટલા દુખી હશો, પણ આજ મારા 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 વાડિયા, મારા મંદિરે આયા, મારા સાનિધ્યમાં બેઠા, આનંદ છે ને, ચહેરા ઉપર સ્મિત છે ને. હું માતા જાણું છું તમને શું તકલીફ છે, તમને અંદર શું વેદના છે, અહીંયા શું વાત પડી છે, પણ ચહેરા ઉપર તો એક 5 મિનિટ, કલાક, 2 કલાક તમને મોઢા ઉપર સ્મિત રહે છે ને. તો કદાચ મારા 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 શરણે આવવાથી, મારા શબ્દો સાંભળવાથી આટલું સ્મિત રહેતું હોય તો એવું તમારું દેવ, તમારી માતા સાક્ષાત તમારી જોડે રહે તો કેટલું રહે? દુઃખનો અહેસાસ ના થાય હો, જરાય ના થાય. જરૂર કરાવીશું માતા હો. રૂપિયા પૈસામાં આનંદ નથી, ગાડીઓ બંગલામાં આનંદ નથી, પણ એને વિશેષ આનંદ. એક બાજુ લાખો રૂપિયા પડ્યા હોય અને એક બાજુ આનંદ પડ્યો હોય તો એ આનંદ તમે લેવા માંગશો. આ રહ્યો આનંદ નહીં, મારા જેવી માતાનો આનંદ. આ તો તમે લેશો ને તો 12-6 મહિના એક પેઢી બીજી પેઢીએ વપરાઈ જશે, પણ જે મારા જેવા દેવનો આનંદ લીધો હશે ને, તમારી ઘરે બેઠેલી માતાઓનો કદાચ રાજી કરીને આનંદ લીધેલો હશે ને, એ પેઢીઓની પેઢીઓ જશે ને તો એ હુકાશે નહીં, નહીં હુકાય. આ તમારા જીવનની અંદર આમ તમે નજર મારો ને, થોડાક સૂક્ષ્મ થઈને આમ નજર મારો એટલે ખબર પડે હા અરે આનંદ છે. નહીં કોઈક કહેતા, બધા કહેતા કે મારી પેલા તો હે ને કાંઈ પૂનદાન નહીં કરતા, કશું નહીં કરતા, તો એ તો સુખી સુખી ને સુખી, એવા સુખી એવા સુખી. પણ એ આનંદ એમના બાપ દાદાનો હોય છે. એ આનંદ એમના બાપ દાદા જે લઈને બેઠા છે ને એનો આનંદ છે, એનો સમયગાળો હોય છે. એ આનંદની અંદર થોડું બેલેન્સ નાખવું પડે. 5 પેઢી સુધી આનંદ હોય, 7 પેઢી સુધી આનંદ હોય, પછી તમે નિરાશ કરતા જાઓ ને એટલે નિરાશાનું બેલેન્સ અંદર ભેગું થાય. આનંદનો સમય હોય એટલે હરેકને આનંદિત કરવા જોઈએ, કોઈ નિરાશ કરાય નહીં. તમે નિરાશ કરો ને તો એ નિરાશાનું બેલેન્સ ભેગું થાય.
પછી એ આનંદ પૂરો થઈ જાય. પણ જો આનંદ વાપર્યો હોય તો આનંદની સામે આનંદનું બેલેન્સ આવે તમારા ખાતામાં. કોઈ દિવસ આનંદ ખૂટે નહીં. હરેકને નહીં, બ્રાહ્મણો કહેતા કે ગ્રહ નડે છે, ફલાણો ગ્રહ નડે છે, પેલો ગ્રહ નડે છે, પણ એ ગ્રહોના સમાધાન મારી જોડે પડ્યા છે. હો ભાઈ, ચિંતા કર્યા વગર ભક્તિ કર્યા કરજો. આંખો બંધ કરી માં આજ તે જીવન આપ્યું છે તો માં થોડો ભક્તિ કરવી છે. આવી રીતે હરેક મારા દીકરા દીકરીઓ માને પ્રાર્થના કરીને ભક્તિ કરજો. ગાડાઓ જોડે ઊભી રહીને ભક્તિ કરવામાં સહાય હું માતા બનીશ. હો, તમારે નિરાશા આવશે ને ત્યાં કદાચ મારા પ્રત્યે આટલો ભાવ પડ્યો હશે ને, આટલો વિશ્વાસ પડ્યો હશે ને, તો કદાચ એ નિરાશામાં આશાનું કિરણ પૂરનારી હું માતા ઉગતાની મેલડી રામ. પ્રભુ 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 પ્રભુ. અસલ તલવારની ધાર જેવી માતા છું હો ભાઈ. અસલ બ્રહ્માંડની પેઢીની માતા છું ભાઈ રામ. અસલ મારા લલુણા મંડાણની માતા છું હો ભાઈ. જગતમાં મારા પારે આવેલા મેં નિરાશ જવા દીધા નહીં અને જગતમાં નિરાશ જવા દઈશ નહીં. બોલતી નથી તાણે મેં કોઈ જવા નહીં દીધા, અને આજ તો હળાહળ કળિયુગમાં ગાડાઓ બોલું છું હો. તો આટલા નિરાશ હું માતા નહીં જવા દઉં, પણ એક વિશ્વાસ, એક તાર રાખીને બેસજો. વધારે નહીં, હું માતા એવું નહીં કહેતી કે તમે 12-12 મહિના મારા પારે બેહી રહો, પણ તમારું નાનું મોટું કાર્ય હોય ને કે માં તમારી સંતુષ્ટિ માટે મેં માતાએ તો જોયેલું છે તમારી પેઢીમાં શું છે ને ચયા ગુના છે ને ચઈ માતાઓ છે, પણ તમારી સંતુષ્ટિ આજે મનુષ્યનો થોડોક સંતોષ ના થાય ને તો ધીરજ ખૂટી જાય છે. એટલે હું માતા એવું કહું છું કે કદાચ તમારી ધીરજ ખૂટતી હોય ને તો મન માતાને એવું કહેજો કે માં આટલું નાનું કાર્ય ને આટલો નાનો અણસાર તું મારી પેઢીની આખી વાતમાં તું એવું કહેશ કે જાણીને બેઠી છે કયા ડોહાન કઈ માતા અને ક્યાં ગુના, તો માં જાણીને બેઠી છે, માં થોડોક અણસાર હાલ ને, તો તમારું નાનું મોટું કાર્ય કરીને તમારો વિશ્વાસ હું તૂટવા નહીં દઉં હો. અને જેને જેને આધડો ભરોસો કર્યો છે, જેને જેને મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એવો એવો અતૂટ વિશ્વાસ મૂક્યો છે, એને હું હારે હાર હેડું છું હો. કદાચ તમારા ઘરે બેઠેલી થોડીક મોડી પડતી હશે, કદાચ અહીંથી નીકળતા હશો ને મારે તમે નજીક હશો તો પહેલા હું આવી જાઉં છું હો ભાઈ. એવા હરેક મારા વાલા દીકરાઓને રામ.
દેવગતિની આટલી તકલીફ પડી જાય ને એવું તમારા ઘરે બેઠેલો દીવો નહીં ઈચ્છતો કે મારા દીકરાને આટલી દેવથી તકલીફ પડે. પણ કોઈક વાતથી તમે અજાણ બન્યા છો, કંઈક હું કાયમ કહું છું, કંઈક તમે ભૂલ્યા છો, તમારા દાદા ભૂલ્યા છે, તાણા આ તકલીફ ઊભી થાય છે, તાણા તમે મારી જેવી માતાના પારે આવો છો ને એનું સમાધાન કરો છો. હવે ભાઈ, બાકી અંતરમાં એવું લાવશો નહીં કે મારા બાપ દાદા જેવી માતા પૂજીને જ્યાં છે તે તકલીફ પડે છે. પણ ક્યાંક થોડીક થોડીક વાતે એને અહીં શબ્દો અમે દેવ પહેલાંય કીધું કે પૈસા ના જોઈએ, ના જોઈએ મોટા 32 ભાતના ભોજન, એક તમારો આંગળીનું ખાલી ટેરવું મૂકો અને કહેવો ને કે લે માં જમી લે, એટલે અમે અમીના ઓટકાર લેવાવાળી માતા છીએ. એક ખાલી અંતરના ભાવ અને એક હૃદયની લાગણી, એના સિવાય અમારે કાંઈ જોતું નહીં. અને દુનિયામાં તમે ક્યાંય જોયું કોઈ માતાએ 32 ભાતના ભોજન મૂક્યા હોય ને ખાધા ના હોય? તમે કદાચ 32 ભાતના ભોજન લઈને આવ્યા હોય ને તો મને એટલું જ કીધું કે લે માં આ ધરાવું છું, તમે મને ખાતા જોઈ નહીં, પણ હું ખાઉં છું ને તો એ તમારા અંદર તમે જે કોળીઓ ખાવશો ને તાણે હું એ સ્વાદ હું તાણે લઈ લઉં છું હો. એ તમને અનુભૂતિ થાય, જેને મારા પ્રત્યેનો તાર લાગ્યો હોય ને એને અનુભૂતિ થાય, એને ખબર પડી જાય.